રાજકોટના યુનિવર્સિટી રોડ પર ભગતસિંહ ગાર્ડન પાસે ત્રણ માળિયાના કોટરના રહીશોની ગંદકીના કારણે કોલેરો જેવા રોગોની સંભાવના છે. કેટલાક મહિના પહેલા રજૂઆત કરવા છતાં તે સમસ્યાનો હલ કરવામાં નથી આવ્યો અને અલગ અલગ વિસ્તારના લોકો કચરાની ગાડી આવતા આવતી નથી તેમ કહીને અહીં કચરો નાખી જાય છે. અહીંની પાણીની પાઇપ અને ગટરો પણ ખુલ્લી રહે છે અને પાણી ભરાઈ રહે છે, ત્યારે ચોમાસામાં મુશ્કેલી સર્જાય છે અને કોલેરા જેવી રોગોને મચ્છરોનો પણ ઉપદ્રવ થાય છે. ત્યારે સ્થાનિકો દ્વારા કોર્પોરેશનને રજૂઆત કરવામાં આવી છે કે આ સમસ્યાઓનો જલ્દી ઉકેલ આવે તેવી માંગ પણ કરવામાં આવી છે.
ભવાનીનગર આમ તો ઓનલાઈન તો ભવાનીનગર તરીકે ઓળખાય છે અને જુદા જુદા ફ્લેટ આવેલા છે. હું અગિયાર વર્ષથી અહીંયા રહું છું અને અગિયાર વર્ષથી આ અમારી આ પોઝિશન છે. આમાં કોર્પોરેટરોને, કમિશનરને બધાને અમે રજૂઆત કરી આવ્યા છીએ, છતાંય આ અમારો પ્રશ્ન પતતો નથી અને દર વર્ષે અને દરરોજ આ રીતનું અહીંયા કચરો નાખવામાં આવે જ છે. આજુબાજુના વિસ્તારના કચરો નાખવા આવે છે, આજુબાજુની દુકાનોમાંથી અહીંયા કચરો નાખવા આવે છે અને પાછળથી જે લોકો નીકળતા હોય ને એ કચરો ફેંકતા જઈને જતા રહીએ છે અને કાયમી અમારો આ પ્રશ્ન છે ને અહીંયા થતો જ નથી, હલ થતો નથી.
અત્યારે અમે લોકો અહીંયા યુનિવર્સિટી રોડ ઉપર શહીદ ભગતસિંહ ગાર્ડન સામે આસોપાલવ વિલા તેમજ સામે ત્રણ માળિયાના ક્વાર્ટર છે બધાય, બરોબર. હવે અત્યારે પ્રત્યક્ષ કેમેરામેન અને રિપોર્ટરની હાજરીમાં કચરા નાખી જાય છે આ લોકો ત્રણ માળિયાવાળા, અને એ લોકો એવી ફરિયાદ કરે છે કે ગાડી નથી આવતી. તો કોનું સાચું માનવું? ગાડી નથી આવતી એટલે એ લોકો અહીંયા નાખવા આવે છે અને અહીંયા નાખવા આવે છે અને અહીંયા ઉકેડો બનાવી નાખ્યો છે અમારી બાજુમાં. આ પ્લોટનું કંઈ આ લોકો નિરાકરણ લાવતા નથી, તો પછી હવે અમારે કરવું શું? ગાડી મોકલતા નથી એટલે આ લોકો અહીંયા નાખવા આવે છે એવી રજૂઆત કરે છે એ લોકો. તો આ રોગચાળો વકરો છે અને ઘરે ઘરે ખાટલા છે, તો એ બાબતમાં આ લોકો ખુદ કહે છે ત્રણ માળિયાવાળા કે અમે માંદા છે, કોઈ કચરા ઉપાડવા નથી આવતું. તો આ આ અમારે આનો શું રસ્તો કરવો? અમારો આનું કંઈ નિરાકરણ લાવો એવી અમારી રજૂઆત છે. કાં પછી અમારે ઉપવાસ આંદોલન ઉપર બેસવું પડશે.
અહીંયા કચરામાં જોઈ આવો, અમારા હાઉસિંગ બોર્ડમાં કચરો બધાયના ઘરે ભર્યા છે. તમે તમારે જોઈ લ્યો હાઉસિંગ બોર્ડમાં કચરો નાખવા અમથા કોઈ અમે ગાંડા ન હોય કે અહીંયા નાખવા આવીએ. અમને શોખ નથી કોઈને કે અમારે આ બાજુથી હાલવું હોય, બધે જાતા હોય અમે.
તો તમે ક્યારે રજૂઆત નથી કરતા?
વાસણ કેટલી વાર ભાઈને કીધું કે ભાઈ આ ગાડી તમે કયો ટાઈમે રાખો એમ.
અહીંયા ઉકેડો છે ને નજીક, બધા ઉલારી જાય છે.
એટલે હવે એ ઉકેડે તો કાંઈ નથી ભાઈ, તો હવે ગાડી મોકલો તો અમારે કોઈને નાખવાની જરૂર જ ન પડે એમ.
રજૂઆત શું કરે? ઉકેડો છે આ. ઉકેડો જ કરી દીધો તમે, તમે જ કરી દીધો.
આ વિસ્તારમાં રહીએ છીએ. આ ખુલ્લો પ્લોટ પડ્યો છે, ત્યાં બહુ કચરો જ આવે છે અને અમારે બધાની લગભગ એક બ્લોકમાં સાજા થાય તો બીજા બ્લોકમાં હોય, એક એકની બીમારી ચાલુ જ રહે છે. તાવ, શરદી, ઉધરસ, પગના દુખાવા, નાના છોકરાઓને બિચારા કેટલાને નાના છોકરાઓ છે, નાના.